અને આ જીવ જાગે એવા હેતુથી કોઈનું ભલું કરવું, કોઈનું કલ્યાણ કરવું, કોઈનું જીવન સુધારવું, કોઈને માર્ગે ચડાવવા, દોષ દૂર કરવા, દૂષણ દૂર કરવા ને એવા હેતુની જેને લગ્ની લાગી છે અને એ માર્ગે સૌને કેમ કરીને સદરસ્તે વાળવું એવી સતત ધ્યાનમાં ખેવના એવા મહેન્દ્ર મહારાજ, એમના આમંત્રણને માન આપી અને પધારેલા અનેક મહાપુરુષો, નિરાત પરંપરાના અનેક આચાર્યો, પરશુરામ બાપુ, અમારે હરદેવપુરી બાપુ, મારા પાડોશી ભાર્ગવલાલજી મહારાજ, મહેન્દ્ર મહારાજે કહ્યું કે બહુ મોટી સંત ચેતના, ક્રાંતિકારી વિચારો સાથે અનેક શાસ્ત્રોના અધ્યયન સાથે બહુ મોટું જેનું ચિંતન છે એવા જ્ઞાની પરમ વિદ્વાન એવા મારા સ્નેહી સ્વામી નિજાનંદ બાપુ, અનેક મધુમંગલમય સંતો અને સંતોના સૌ લાડીલા ભક્તો, સૌને મારા જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. વાતો તો બહુ શું કરીએ સાહેબ, પણ સત્સંગ, સારાનો સંગ, સજ્જનનો સંગ, સંતનો સંગ, અને એ સંગ જ બાપ મારા અને તમારા જીવનમાં સાચી સમજણ આપે છે. 2-3 દિવસથી મારા ત્યાં એક ગીતાજીના ધ્યાન ઉપર એક સાધકો 50 સાધકો 4 દિવસ માટે ત્યાં મળ્યા છે. અને એમાં એક સૂત્ર શબ્દ મને કાલે વિચારમાં આવ્યો કે આપણામાં વિવેક છે, પણ એ વિવેક બહુ નાનો હોય છે. એ વિવેક જગાડવો પડે છે. બહુ મોટો, નાનામાંથી વિરાટ આપણો વિવેક થાય. પ્રત્યેક જીવનમાં ક્ષણે ક્ષણે વિવેક ડગલે ને પગલે જરૂર હોય છે. અને એ વિવેક ન હોય તો ગમે તેટલું હશે આપણી પાસે તો બધું ધૂળ ધાણી છે. અને સાચો વિવેક મને ને તમને આવા મેળાવડામાંથી, સત્સંગમાંથી જ મળે છે. એટલે તુલસીદાસજી મહારાજ કહે, બિનુ સતસંગ વિવેક ન હોઈ, રામ કૃપા સુલભ ન સોઈ. સંત તુલસીદાસજી એમ કહે, બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગ વિના મને ને તમને સાચો વિવેક, સાચી સમજણ નહીં મળે. પણ પ્રશ્ન કર્યો, રામ કૃપા બીનુ સુલભ ન સોઈ. ઠાકોરજી કૃપા કરે, ભગવાન કૃપા કરે ત્યારે મને ને તમને કોઈ લાયક સંત મળે, અને જ્યારે લાયક સંત મળે ત્યારે મને ને તમને સાચો સત્સંગ મળે, અને સાચો સત્સંગ મળે ત્યારે મારા અને તમારા જીવનમાં સાચો વિવેક બાપ જન્મે. પણ પ્રશ્ન ઉઠાયો, ભગવાન કૃપા કરે તારે. તો વળી સવાલ થાય કે ભગવાન કૃપા કરે તો લાયક સંત મળે અને સત્સંગ મળે, તો ભગવાન કૃપા ક્યારે કરે? ભગવાન કૃપા, અબ મોહિ ભરોસે હનુમંતા, બિનુ હરિ કૃપા મિલે નહીં સંતા. ભગવાનની કૃપા વિના સાહેબ લાયક સંત અને લાયક હારો પાડોશી મળવો, હારો મિત્ર મળવો સાહેબ, મોયલો હોય.